ભરૂચ સુરતમાં શટર તોડી ચોરીને અંજામ આપતી ત્રિપુટી ઝડપાઈ ગઈ છે.
ભરૂચ શહેર સહિત સુરતમાં દુકાનોના શટરો તોડી ચોરીના બનાવોને અંજામ આપનાર ટોળકીના ત્રણ સભ્યોને ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસે ઝડપી પાડવામાં સફળતા મળી ગઈ છે. આરોપીઓમાં બે રીઢા ગુનેગાર ઉપરાંત એક કાયદાની સંઘર્ષમાં આવેલો એક કિશોર પણ સમાવેશ કરવામાં આવ્યો છે. ઓગણીસ જૂન બે હજાર પચીસના રોજ ભરૂચના નંદેલાવ રોડ ઉપર આવેલા સુકન રેસિડેન્સી ગ્રાઉન્ડ ફ્લોરની દુકાનના શટર તોડી મહાદેવ પ્રોવિઝન સ્ટોરમાંથી ચોરી કરવામાં આવી હતી. આ અંગે ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસે ગુનો નોંધી પીઆઈ આર એમ વસાવા અને પીએસઆઈ એવી શિયાળિયાના માર્ગદર્શન હેઠળ સ્થળ મુલાકાત લઈ વિશ્વાસ પ્રોજેક્ટ હેઠળ સ્માર્ટ કેમેરા અને દુકાનના સીસીટીવી ફૂટેજના આધારે તપાસ શરૂ કરવામાં આવી હતી. પોલીસને ભારે જહેમત બાદ માહિતી મળી હતી કે વિસ્તારમાં ચોરીને અંજામ આપનાર ત્રણ ઈસમો પુનઃ નંદેલાવ વિસ્તારમાં ફરી રહ્યા છે, જેથી પોલીસે તાત્કાલિક પ્લાન બનાવી ત્રણેય ઈસમોને નંદેલાવ વિસ્તારમાં ચોરીને અંજામ આપવા ફરતા અમરેલીના ડેનિસ ઉર્ફે ડેનિયો ભૂપત ઘોઘારી, પ્રવીણ નારાયણ નાગર અને કાયદાના સંઘર્ષમાં આવેલ બાળ કિશોરને તે સમયે દબોચી લીધા હતા. પોલીસે આરોપીઓને પ્રાથમિક પૂછપરછમાં ગુનાની કબૂલાત આપતા તેમના પાસેથી મોબાઈલ ફોન, રોકડા મળી અંદાજે તેર હજારના મુદ્દામાલ કબજે કરવામાં આવ્યા હતા. આરોપીઓ અલગ અલગ જિલ્લાઓમાં આવેલા ગેસ્ટ હાઉસમાં રોકાણ કરીને દિવસ દરમિયાન દુકાનોની રેકી કરીને રાત્રિના દુકાનોમાં ચોરીને અંજામ આપતા હતા, જેમાં ડેનિસ ઘોઘારી અને પ્રવીણ નાગર અનેક જિલ્લાઓમાં ચોરીના ગુનામાં નોંધાયેલા હોવાની માહિતી સામે આવી ગઈ છે.
ઝાડેશ્વર તવરા રોડ ભરૂચ પર આવેલો એક આઇકોનિક પ્રોજેક્ટ, જ્યાં લાઇફસ્ટાઇલ છે next level. Sarnam Group by Sejal Shah present Sarnam Sky with commercial and residential space at a premium location, જે છે ઝાડેશ્વર ચોકડીથી વોકિંગ ડિસ્ટન્સ પર. રેસિડેન્શિયલની વાત કરીએ તો અહીંયા છે સ્પેશિયસ અને modern two and three B H K flats, જે આપે છે તમને એક perfect balance of comfort and elegance. ભરૂચનો પહેલો એવો પ્રોજેક્ટ જ્યાં છે થર્ટી થાઉઝન્ડ સ્ક્વેર ફીટનું શાંત અને સુંદર garden with twenty five plus amenities અને સેકન્ડ ફ્લોર પર છે બીજું થર્ટી ફાઈવ થાઉઝન્ડ સ્ક્વેર ફીટનું terrace garden with gazebo, jogging track, human board games. ઘર સાથે તમારું વ્હીકલ પણ ડિઝર્વ કરે છે એક સેફ પાર્કિંગ માટેની જગ્યા, જેના માટે સરનમ સ્કાય લઈને આવ્યો છે double basement allotment parking space. અહીંયા તમને જોવા મળશે રોડ ફેસિંગ શોપ્સ, શોરૂમ, જે અવેલેબલ રહેશે two hundred fifty square feet carpet area અને તેનાથી વધુ. અહીંયા jewellery showroom, clothing boutique, cafe or restaurant, general store, medical store અને બીજી તમારી ડે ટુ ડે લાઈફની જરૂરિયાતોની સુવિધાઓ મળી રહેશે. તો શું તમે પણ એક લક્ઝરિયસ ઘર શોધી રહ્યા છો અથવા પ્રોપર્ટીમાં ઇન્વેસ્ટ કરવા માંગો છો? તો આજે જ વિઝિટ કરો સરનમ સ્કાય.